Jawahar ચાવડાએ પોતાના જ ભાજપની સામે બગાવતના સૂર હવે છેડી દીધા છે અને પોતાના જ ભાજપ સરકારમાં જે ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે તેમને પણ હવે તેઓ ખુલ્લો પાડી રહ્યા છે અને આ જ દરમિયાન તેમના જ ભાજપના નેતાઓ તેમને અરીસો દેખાડી રહ્યા છે, કારણ કે જવાહર ચાવડા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પાસે મદદ માંગી રહ્યા છે અને એ જ દરમિયાન ભાજપના નેતાઓ કહી રહ્યા છે કે તમે જેમને પહેલા નંદો કહેતા હતા હવે એ જ માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી પાસે તમે મદદ માંગો છો, તમને શરમ આવવી જોઈએ. નમસ્કાર, nirbhay News સાથે હું છું રિદ્ધિ. ભાજપમાં જે રીતે અત્યારે ભ્રષ્ટાચાર ફૂલ્યો ફાલ્યો જાય છે, એમની સાથે ભાજપની અંદર આંતરિક ડખો પણ એટલો છે, એ અમે એમ જ નથી કહેતા, પણ સાબિત કરે છે ભાજપના જ અંદરો અંદરના નેતાઓ. કારણ કે આપણે જવાહર ચાવડાનો લેટર બોમ્બ જોયો, તેમણે લેટર બોમ્બની શરૂઆત કરી દીધી અને ભાજપની સામે જ મોરચો માંડી દીધો અને તેમના જુનાગઢ જિલ્લા પ્રમુખ એટલે કે કિરીટ પટેલ છે તેમની સામે મોરચો માંડ્યો અને જે એક વ્યક્તિ એક હોદ્દાનો નિયમ તોડ્યો છે એટલે કે ઘણા બધા હોદ્દાઓ તેઓ ભોગવી રહ્યા છે, તેમને લઈને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પત્ર લખવામાં આવ્યો. એમની સાથે કહેવામાં આવ્યું કે એમના સમયમાં તેમણે ગેરકાયદે કમલમનું પણ બાંધકામ કર્યું છે, એટલે કે ભ્રષ્ટાચાર થયો છે અને એમની રજૂઆત જવાહર ચાવડાએ બે હજાર સત્તરમાં કરી હતી, પણ કોઈ જ ધ્યાને લેવામાં નહોતી આવી. એટલે આ વખતે તેમણે બગાવતના સૂર છેડ્યા છે અને છેક સીધો જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો છે અને કહ્યું છે કે ભ્રષ્ટાચાર ચાલે છે, તમારે હવે પગલાં લેવાની જરૂર છે. અને હવે એવું લાગે છે કે જવાહર ચાવડા એટલા માટે આવ્યા કારણ કે ચોવીસ કલાકની અંદર પગલાં નથી લેવામાં આવ્યા અને તેઓ ભડકી ગયા છે કે હું રજૂઆત કરું અને તેને ધ્યાનમાં ન લેવામાં આવે, છેક પ્રધાનમંત્રી સુધી રજૂઆત કરું તેમ છતાં ધ્યાને લેવામાં ન આવે, આ તો હદ કહેવાય. એટલે હવે જવાહર ચાવડાએ જે પ્રૂફ છે તે પણ સોશિયલ મીડિયા એટલે કે ફેસબુક અને ટ્વિટર ઉપર મૂક્યા છે કે બે હજાર સત્તરમાં મેં એક લેટર લખ્યો હતો, ભ્રષ્ટાચારના પુરાવા આપ્યા હતા, તેમ છતાં આજ દિન એટલે કે બે હજાર ચોવીસ સુધી કોઈ જ કાર્યવાહી નથી થઈ. પણ આખા જ મુદ્દે એક ચોંકાવનારી વાત તો એ છે કે કિરીટ પટેલ શાંત છે. કિરીટ પટેલે આખા મામલે એક શબ્દ સુદ્ધા નથી ઉચ્ચાર્યો, પણ તેમના જ જે કાર્યકરો હોય છે, તેમના જે મળતિયાઓ હોય છે એ ચૂપ બેસવાના નથી મૂડમાં. તેઓ એક અભિયાન ચલાવ્યું છે હેશટેગ કિરીટ પટેલના નામે અને અલગ અલગ રજૂઆતો કરી રહ્યા છે, અલગ અલગ વાત સોશિયલ મીડિયા ઉપર મૂકી રહ્યા છે જવાહર ચાવડાની સામે. પહેલા તો એક જે વિસાવદર તાલુકા Bjp છે એમનું ફેસબુક પેજ છે, એમાં એક પોસ્ટ કરવામાં આવ્યું છે અને હેશટેગ છે વી સપોર્ટ કિરીટ પટેલ. કિરીટ પટેલ તો એક શબ્દ સુદ્ધા બોલવા માટે તૈયાર નથી, પરંતુ તેમના મળતિયાઓ, તેમના અંદરોના કાર્યકરો છે તે હવે ખુલીને સામે આવી રહ્યા છે, તેમને પેટમાં દુખે છે.
લખ્યું છે વિસાવદર તાલુકા બીજેપીનું જે પેજ છે એમાં, પોતાના અસ્તિત્વ માટે નહીં પરંતુ રાષ્ટ્રના હિત માટે કામ કરતી પાર્ટીના સક્ષમ સૈનિક તરીકે જેમણે દરેક સમાજને સાથે રાખીને કામ કર્યું, એટલું જ નહીં પરંતુ દરેક નાનાથી લઈને મોટા કાર્યકર્તાની અપેક્ષા મુજબની કામગીરી આપીને પક્ષ અને દેશની સેવા કરી તે છે કિરીટભાઈ પટેલ. હવે એક જૂથ છે જે કિરીટ કિરીટ પટેલના સમર્થનમાં આવ્યું છે, એટલે કે જવાહર ચાવડાની વિરુદ્ધમાં છે. એટલે અહીંયા સ્પષ્ટ થયું કે ભાજપનો અંદરો અંદરનો ડખો તો ચાલે છે જૂનાગઢમાં. વિરોધીઓ એવું માનતા હોય કે આધારહીન વાતો કરીને તેમના અસ્તિત્વ પર જોખમ ઊભું કરી શકશે તો તેઓની આ મેલી મુરાદ ક્યારેય પૂર્ણ નહીં થાય. અહીંયા વિરોધીઓ એવું માનતા હોય એટલે કે વિરોધીના સેન્સમાં એમણે જવાહર ચાવડાને ટોણો માર્યો છે. પણ જવાહર ચાવડા પણ ઓછા નથી, તેમણે પણ સીધા જ પુરાવા આપી દીધા છે. પોતાના જ ફેસબુક પેજમાં તેમણે આજે પોસ્ટ કર્યા છે કે બે હજાર સત્તરમાં હું જ્યારે માણાવદરનો ધારાસભ્ય હતો ત્યારે મેં આટલા પત્ર લખ્યા છે, કલેક્ટરને રજૂઆત કરી છે, તેમ છતાં કોઈ જ નિરાકરણ નથી આવ્યું. એટલે વિરોધીઓ એવું માનતા હોય કે તમે આધારહીન વાતો કરો છો તો તમારું કંઈ જ નથી થવાનું, એટલે જવાહર ચાવડાએ પુરાવા આપી દીધા છે. આ વિસાવદર તાલુકા બીજેપીની અંદર જે આ કેમ્પેન એટલે કે હેશટેગ કિરીટ પટેલ વી સપોર્ટના નામે તેમને પણ જવાબ આપી દીધો છે. જેમની સાથે મેં યુવા ભાજપથી લઈને અત્યાર સુધી કામ કર્યું છે, એમનો સંઘર્ષ, એમનો મેનેજમેન્ટ પાવર અને કાર્યકર્તાઓ સાથેના દૈનિક સંપર્કના કારણે આજે માનનીય કિરીટભાઈ પટેલ એક સફળ પ્રમુખ તરીકે કામ કરી રહ્યા છે, જેનો અમને ગૌરવ છે. Kirit Patel, Kirit Patel fan club અને hashtag we support Kirit Patel. Kirit Patel તો બોલવાના મૂડમાં જ નથી, કંઈ કહેવાના મૂડમાં નથી, પણ આ જે બધા લોકો છે એ કિરીટ પટેલના સમર્થનમાં આવ્યા છે અને હવે જવાહર ચાવડાને અરીસો બતાવી રહ્યા છે. ભાજપમાં જ રહીને તમે ભાજપની ઘોર ખોદો છો. પણ ક્યાંક હવે જવાહર ચાવડાને પણ ખબર પડી ગઈ છે આ ભ્રષ્ટાચાર શાંત થવાનું નામ નથી લેવાનું, અને તેઓ હવે એવું વિચારી રહ્યા છે કે મારે એ જોવાનું છે કે મેં ભ્રષ્ટાચાર વિશે આટલી ખુલીને વાત કરી તેમ છતાં હજુ સુધી કેમ કોઈ પગલાં લેવામાં નથી આવ્યા. જવાહર ચાવડાએ જ્યારે ફેસબુક પોસ્ટ કર્યું ત્યારે તેમણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ટેગ કર્યા છે, સી આર પાટીલને કર્યા છે, ગુજરાત સીએમઓને કર્યા છે, અમિત શાહને કર્યા છે. પણ હવે જોવાનું છે કે જો પહેલો જ્યારે પત્ર લખ્યો ત્યારે છેલ્લા ચોવીસ કલાકમાં કોઈ નિર્ણય લેવામાં નથી આવ્યો, તો હવે આ બીજા જે પુરાવા રજૂ કર્યા છે, એટલે તેમણે ઉપર લખ્યું હતું કે મેં માનનીય નરેન્દ્ર મોદીને જે પત્ર લખ્યો છે તેમના પુરાવા હું અહીં રજૂ કરું છું, અને પુરાવા રજૂ પણ કરી દીધા. અને ખાસ વાત બીજી એક છે, જ્યારે હેશટેગ વી સપોર્ટ કિરીટ પટેલનું જ્યારે હું સર્ચ કરતી હતી ત્યારે હજુ એક નવાઈની વાત એ સામે આવી જવાહર ચાવડાને લઈને કે એક વ્યક્તિ આવા નથી, આવા બીજા પણ ઘણા અંદરો અંદરના નેતાઓ છે જે કિરીટ પટેલના સમર્થનમાં છે.
લખ્યું છે મોવલિયા વજુભાઈએ, હંમેશા દુનિયાનો નિયમ છે સક્ષમ તેમજ પ્રજાહિતમાં નિર્ણાયક કામ કરતા વ્યક્તિનો વિરોધ થતો હોય છે, એ કોઈ નવી વાત નથી. વાત અહીંયા કિરીટ પટેલની છે કે કિરીટ પટેલે ઘણી બધી મહેનત કરી હશે આ તમામ લોકો માટે. જ્યારે કંઈ નહોતું મળતું ત્યારે કિરીટ પટેલ તેમને લાવી આપ્યું હશે, કોઈ કામ નહોતું થતું હોય ત્યારે પણ કિરીટ પટેલે કામ કરાવી આપ્યું હશે. એટલે કિરીટ પટેલના સમર્થનમાં લખવામાં આવ્યું છે. હવે પછીની જે લાઈન છે ખૂબ અગત્યની એટલા માટે છે કે જવાહર ચાવડાને ખુલ્લો જ પડકાર આપ્યો છે, શરમ આવે તેવી વાત પણ તેમણે અહીંયા લખી છે. વિશાળ વ્યક્તિત્વ એવા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને એક દિવસ નંદો કહીને જે મજાક ઉડાવતા, આજે એ જ વ્યક્તિ પ્રધાનમંત્રી શ્રી પાસે ન્યાય માટે પત્ર લખવો એ કેટલા અંશે ન્યાયિક છે? જવાહર ચાવડાને અરીસો બતાવ્યો છે કે તમે જેમને પહેલા નંદો કહેતા હતા, આજ એ જ નરેન્દ્ર મોદી પાસે તમારે મદદ માંગવી પડે છે, ભીખ માંગવી પડે છે કે ન્યાય અપાવો. અને એટલા માટે કે જે અત્યાર સુધી તમે પત્ર લખ્યો, કોઈ રજૂઆત ન સાંભળી, બે હજાર સત્તરની વાત છે, તેમ છતાં તમારું સાંભળવામાં નથી આવ્યું. ક્યાંક ને ક્યાંક તમારી એ જ નારાજગી છે તે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં પણ જોવા મળી. મનસુખ માંડવિયાને તમે જીતાડવા માટે મહેનત તો ના કરી, પણ તમને એવું લાગ્યું કે હવે મારાથી નથી રહેવાતું, હવે મારે બોલવું જોઈએ, એટલે તમે ફરી એક વખત ભડકો કરવાનું ચાલુ કર્યું અને તમે પહેલા લેટર બોમ્બથી ચાલુ કરી દીધું. ભ્રષ્ટાચાર તમારા જ ભાજપના નેતાનો તમે છતો કર્યો કે કમલમમાં આવું થયું છે, ગેરકાયદે દબાણ થયું છે. અને જવાહર ચાવડાને પણ હવે એવું થતું હશે કે ભાજપના જ નેતાઓ મને અરીસો બતાવવા લાગ્યા છે, મેં જે પણ કામ કર્યું છે કંઈ જ એમને દેખાતું નથી, પણ જે કરવા જઈ રહ્યો છું એ મને અત્યારે તેઓ દેખાડે છે. એટલે અહીંયા હવે કિરીટ પટેલ ફેન ક્લબ છે તે પણ હવે ચાલુ થયું છે, હેશટેગ વી સપોર્ટના નામે ચાલુ થયું છે. એટલે કિરીટ પટેલ કંઈ બોલે કે ના બોલે, પણ આ તમામ લોકો જવાહર ચાવડાને તો બોલી જ દેવાના છે. અને તેમણે માધ્યમ પણ સારું પકડ્યું છે કે જેના થકી જવાહર ચાવડાની સાથે બીજા પણ લોકો જોઈ શકે કે હવે કિરીટ પટેલનો વાંક નથી, વાંક છે તો ખાલી જવાહર ચાવડાનો. હવે આ બધા જ લોકો નાની નાની વાત શોધી અને જવાહર ચાવડાને સંભળાવવામાં કોઈ કચાશ છે તે બાકી નથી રાખી રહ્યા, કારણ કે અત્યારે વિસાવદરની એક અલગ જૂથ છે સામે આવ્યું છે જે કિરીટ પટેલના સમર્થનમાં છે. જવાહર ચાવડા એકલે હાથે લડી રહ્યા છે, બીજી તરફ અંદરો અંદરના એ જ નેતાઓ છે તે જવાહર ચાવડાને પાડવા માટે કોશિશ કરી રહ્યા છે. અને હવે તમે ન્યાય માટે ભીખ માંગો એ કેટલું યોગ્ય? કારણ કે અત્યાર સુધી તમે જે કર્યું એ બધાને દેખાયું. કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા, ભાજપમાં હાર્યા, પછી તમે કોઈકને જીતાડવામાં મદદ ન કરી, હવે તમે ભ્રષ્ટાચાર છતો કરો.
એટલે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાંથી જ તમે બગાવતના સૂર છેડી દીધા હતા, એ હજુ શાંત થવાનું નામ નથી લેતા. એ જ દરમિયાન તમે હવે નવા નવા લેટર બોમ્બ છે તે વાયરલ કરી રહ્યા છો અને ભાજપને કહી રહ્યા છો કે હવે તમે જાગો, ભલે તમે ભાજપમાં હોવ પણ તમારે હવે ખુલીને બોલવાનું છે. એટલે કે જવાહર ચાવડા અરીસો બતાવી પણ રહ્યા છે અને એમના જ અંદરો અંદરના નેતાઓ તેમને પણ અરીસો બતાવતા રહે છે. જવાહર ચાવડા, તમે અહીંયા ભૂલ કરી છે, તમે આવું કર્યું હતું. પણ હવે જોવાનું છે કે જુનાગઢની અંદર જે અત્યારે આ ડખો સામે આવ્યો છે તે ક્યારે શાંત થવાનું નામ લેશે. પણ હવે જો ચોવીસ કલાકની અંદર જે પત્ર વાયરલ કર્યો છે, એટલે કે જે સબૂત આપ્યા છે તેમનું કોઈ નિરાકરણ ન આવ્યું તો હવે જવાહર ચાવડા શું કરશે તે પણ જોવાનું રહ્યું છે. એક પત્રનો કોઈ જવાબ ન આવ્યો એટલે તેમણે પુરાવા આપ્યા. જો તેઓ સમજીને સમજી વિચારીને જ આ વાત તેમણે પોસ્ટ કરી હતી, પહેલા પત્ર લખ્યો અને એના બીજા દિવસે એટલે કે આજે તેમણે બધા પુરાવા આપ્યા. જો તેઓ ઈચ્છતા હોત તો પુરાવા તેઓ કાલે જ પણ આપી શકતા હોત, પણ જેવો એ પત્ર વાયરલ થયો એવું જ તેમના વિરોધીઓ એટલે કે કિરીટ પટેલના જૂથવાળાએ સીધો જવાબ માંગવાનો શરૂ કર્યો. તમે આધાર વિનાની વાત કરો છો, પુરાવા વિનાની વાત કરો છો, આવું ના ચાલે. અને જવાહર ચાવડા સમજતા જ હતા કે હવે આવું કંઈક થવાનું છે, એટલે તેમણે પણ સમજી વિચારીને ચાલ ચાલી અને હવે આજના દિવસે આ બધા જ પુરાવા રજૂ કર્યા. હવે જોવાનું કે આ પુરાવા રજૂ કરી દીધા છે, હવે આના પછી કિરીટ પટેલનું જે જૂથ છે તે શું સવાલો કરવાનું છે અને આખા મુદ્દે હવે કિરીટ પટેલ જે ચૂપ છે તે ક્યારે બોલવાના છે. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.